Unjha Marketyard Commercial Bank સુવર્ણ જયંતિ પ્રસંગે સભાસદોને ગિફ્ટ આપશે. ઊંઝા શહેરમાં આવેલ Marketyard Commercial Cooperative Bank Limited દ્વારા તેના સુવર્ણ જયંતિ વર્ષની ઉજવણી કરી રહી છે, ત્યારે બેંકના સભાસદોને પસંદગીની ગિફ્ટ આપવાનું નક્કી કરવામાં આવ્યું છે, જેને લઈને હાલ દસ જેટલી ગિફ્ટોમાંથી પસંદગીની ગિફ્ટ માટે સભાસદોને ઊંઝા નાગરિક બેંક સહિત વિવિધ સ્થળોએ ડેમો શરૂ કરવામાં આવેલ છે. Unjha Marketyard Commercial Cooperative Bank લિમિટેડની સ્થાપના વર્ષ ઓગણીસો પંચોતેરમાં અનંતભાઈ રાવલના પ્રમુખ પદે થઈ હતી, જેમાં વડીલો તેમજ વેપારી મિત્રોએ ભેગા થઈને કરી હતી. તે વખતે સભાસદોની સંખ્યા માત્ર ચારસો એક હતી, જે વધીને હાલ ઓગણીસ હજાર છસો થઈ ગઈ છે. ઊંઝા માર્કેટયાર્ડ બેંક ઊંઝાની દરેક શૈક્ષણિક, ધાર્મિક, સામાજિક સંસ્થાઓ, મેડિકલ બ્લડ બેંક સહિત ચાલતી ઇન્ટરનેશનલ સંસ્થાઓ, સમાજ આધારિત યુવક મંડળો, ધાર્મિક કાર્યક્રમો અને કોઈપણ નાની મોટી કરવામાં આવતી પ્રવૃત્તિઓ, જેમાં પૂરરાહત, રાષ્ટ્રની આપત્તિમાં સહયોગ, કોરોના કાળમાં ઓક્સિજન સહિત જ્યારે ઊંઝાને જરૂર પડી છે ત્યારે સહયોગ આપ્યો છે. બેંકની સુવર્ણ જયંતિ નિમિત્તે આ વર્ષે સભાસદોને પસંદગીની ગિફ્ટ આપવાનું નક્કી કરવામાં આવ્યું છે, જેને લઈને ઊંઝા શહેરમાં આવેલ રમણવાડી, ઉનાવા દેશની વાડી, રંગપુર સમાજની વાડી, ઉમિયા માતા દેશની વાડી, અચલેશ્વર મહાદેવની વાડી સહિતના સ્થળોએ હાલ ડેમો શરૂ કરવામાં આવ્યો છે. બેંક આગળ આગામી તારીખ પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી ડેમો જોવા મળશે. ઊંઝા માર્કેટયાર્ડ બેંકના પ્રમુખ પટેલ વિષ્ણુભાઈ રેવાભાઈ, ઉપપ્રમુખ પટેલ ગોપાલભાઈ નાથાલાલ, મેનેજિંગ ડિરેક્ટર પટેલ હર્ષદરાય સોમાભાઈ તેમજ સુવર્ણ જયંતિ મહોત્સવના મહેન્દ્રભાઈ પટેલ બજરંગ દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરાઈ છે.